સીએમના દિલ્હી પ્રવાસ સાથે, કારણ કે સીએમ દિલ્હીમાં અને અટકળોની આંધી તેજ થઈ ગઈ છે. જી હા, દિલ્હીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની PM મોદી સાથેની આજે મુલાકાત થઈ. સીએમ ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે ખાસ મુલાકાત કરી હતી. વડાપ્રધાને મોદીના નિવાસસ્થાને આ મુલાકાત કરાઈ હતી. તો ભૂપેન્દ્ર પટેલે અને પીએમ મોદીના વચ્ચે મંત્રીમંડળ વિસ્તરણ પર પણ ચર્ચા થઈ હોવાનું હાલ સૂત્રો જણાવી રહ્યા છે. ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ વિશે પણ ચર્ચા થઈ હોઈ શકે એવી શક્યતાઓ પણ સૂત્રો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન સાથેની મુલાકાત કરી સીએમ ભૂપેન્દ્ર પટેલ પરત ફર્યા છે. તો આજ મામલે આપણી સાથે હાલ દિલ્હીથી જોડાઈ રહ્યા છે સંવાદદાતા વૈભવ અને અમદાવાદથી જોડાયા છે એસોસિએટ એડિટર સોનલ. બંનેની સાથે કરીશું ચર્ચા. સૌથી પહેલા વાત કરીશું આપણે વૈભવ સાથે. वैभव, आपसे ये जानना चाहेंगे कि आज सीएम पहुंचे थे दिल्ली, क्या क्या हुआ, पूरे दिन का उनका रूटीन कैसा रहा?
बिल्कुल जो देखिए, सुबह जो है जो प्रधानमंत्री मोदी से मुलाकात करने का जो समय लिया गया था वो उस लगभग 5 बजे के आसपास का समय मांगा गया था। और उस दौरान जो है प्रधानमंत्री मोदी, क्योंकि अगर आज देखा जाए तो प्रधानमंत्री मोदी बनारस में थे, वो अपना पूरा काम खत्म करके जो है लगभग 4:30 बजे के आसपास जो है वो दिल्ली पहुंचे थे। और वहीं गुजरात के मुख्यमंत्री जो है भूपेंद्र भाई पटेल 5:30 बजे के आसपास जो है वो प्रधानमंत्री मोदी के आवास में पहुंचे थे और उनसे बैठक की थी, मीटिंग की थी। खासकर देखिए, अगर इस मीटिंग की बात किया जाए तो इसमें दो अहम मुद्दे निकल के सामने आए हैं। खासकर जो प्रदेश अध्यक्ष की बात की जा रही है कि उसमें कौन हो सकता है गुजरात का प्रदेश अध्यक्ष, एक तो इसको लेके और मंत्रिमंडल विस्तार को लेके पूरी बातचीत की गई है। लगभग ये 25 मिनट की पूरी बैठक रही है। खासकर और भी कई जानकारी थी, हालांकि वो साझा नहीं किया गया है कि किन किन विषयों पर बात की गई थी, लेकिन महत्वपूर्ण विषय यही दोनों माने जा रहे हैं क्योंकि प्रदेश अध्यक्ष की नियुक्ति होने वाली है। दिल्ली, गुजरात और उत्तर प्रदेश, ये तीन ऐसे राज्य हैं जहां पे अभी प्रदेश के प्रदेश अध्यक्ष की नियुक्ति नहीं हो पाई है। तो इसी संदर्भ में सीएम जो है भूपेंद्र पटेल और पीएम नरेंद्र मोदी के साथ ये बैठक हुई है। और देखा जाए तो कल बीएस संतोष के आवास पर भी बैठक हुई थी और इसमें पीयूष गोयल भी मौजूद थे। तो ऐसी स्थिति में ये उम्मीद जताई जा रही है कि आने वाले कुछ दिनों में, यानी 5 से 6 दिन में, एक हफ्ते के अंदर जो है गुजरात को नया प्रदेश अध्यक्ष मिल जाएगा।
जी जी वैभव, आप जुड़े रहिए हमारे साथ।
क्योंकि
एसोसिएट एडिटर सोनल भी जुड़ चुकी है। સોનલ, તમારી પાસેથી જાણવા માંગુ છું, મુખ્યમંત્રીની આ સમયે આ મુલાકાત કેટલી મહત્વની અને કયા પ્રકારની અટકળો? સોનલ.
જય, જેટલી પણ વખત મુખ્યમંત્રી દિલ્હી ગયા છે, દરેક વખતે તમે જાણો છો કે રાજકીય ગલિયારામાં એક જ ચર્ચા થાય છે કે હવે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક ક્યારે અને મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે. મૂળ વાત કરીએ તો સીએમ એક રીતે જોવા જઈએ, સીએમ ભૂપેન્દ્ર પટેલ લગભગ ક્વાર્ટરલી, એટલે કે દર 3 મહિને પીએમને મળતા હોય છે દિલ્હી ખાતે અને એ મુલાકાત દરમિયાન તેઓ ગુજરાતના જે ખાસ વિકાસ પ્રોજેક્ટ છે કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ ડ્રીમ પ્રોજેક્ટ છે, આ ડ્રીમ પ્રોજેક્ટની પ્રગતિની જે સમીક્ષા છે, જે રિપોર્ટ છે, તેમની સમક્ષ રજૂ કરતા હોય છે. આ બેઠકમાં મુખ્યત્વે આ ચર્ચા થતી હોય છે કે કયા પ્રકારે ગુજરાતનો વિકાસ આગળ વધી રહ્યો છે.
જી.
અને એ જે મુલાકાત છે એ દરમિયાન આજે જે રીતે ચર્ચા સામે આવી છે, બટ ઓબ્વિયસ છે કે જે પક્ષની આંતરિક ચર્ચા છે તે સામે મુદ્દાઓ નહીં જ આવે, પણ જે ચર્ચા થઈ છે ગુજરાતના વિકાસનો રિપોર્ટ તો વડાપ્રધાન સમક્ષ ડેફિનેટલી સીએમ તરફથી મૂકવામાં આવ્યો જ છે. પણ આજે વધુ એક વખત જ્યારે મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા છે દિલ્હી ખાતે, ત્યારે દિલ્હીમાં એક ચર્ચાએ જોર પકડ્યું છે. ગુજરાતમાં પણ એ જ વાત ચાલી રહી છે કે પ્રદેશ અધ્યક્ષ અને ખાસ કરીને મંત્રીમંડળ વિસ્તરણની જે ચર્ચા છે તે પણ તેમની વચ્ચે થઈ હોઈ શકે છે. આ ચર્ચાને વજૂદ એટલા માટે લાગી રહ્યું છે જય, કેમ કે ગઈકાલે સાંજે જે અધ્યક્ષ છે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, સાથે સાથે જ સંગઠન જે મહામંત્રી છે બીએલ સંતોષ અને આ ઉપરાંત જે ગુજરાતના કેન્દ્રીય મંત્રી હોવા ઉપરાંત ગુજરાતમાં જે પ્રદેશ અધ્યક્ષ નિમણૂક માટે નિમાયેલા છે નિરીક્ષક તરીકે એવા ભૂપેન્દ્ર યાદવ, એમની વચ્ચે પણ બેઠક થઈ હોવાની વાત સામે આવી રહી છે. અને આ વાતના કારણે આજની જે મુખ્યમંત્રીની મુલાકાત છે તેને વધારે મહત્વપૂર્ણ માનવામાં આવી શકે છે અને એટલા માટે જ આ ચર્ચા પણ આગળ વધી છે કે હવે ટૂંક સમયમાં જ, એટલે કે આવનારા એક સપ્તાહમાં, જેવી રીતે હમણાં આપણા સહયોગી વૈભવે વાત કરી કે એક અઠવાડિયાની અંદર અંદર જે નિમણૂક છે મંત્રી પ્રદેશ અધ્યક્ષ રીતે થઈ શકે છે.
જી
જો આ નિમણૂક દરમિયાન જો એક અઠવાડિયાની અંદર અંદર જઈ આ નિમણૂક નથી થતી તો જે છે શક્યતા તે 15 ઓગસ્ટ પહેલા થવાની છે.
જી
પણ જો 15 ઓગસ્ટ સુધીમાં નવા અધ્યક્ષ નિમાતા નથી તો પછી હવે છે કે કદાચ એવી સંભાવના જોવાઈ શકે છે કે ફેબ્રુઆરીમાં જે આ નિમણૂક છે તે થઈ શકે છે. કેમ કે હવે આવનારા દિવસોમાં એક તો ઉપરાષ્ટ્રપતિની જે ચૂંટણી છે તે પણ સામે છે અને સાથે સાથે જ વિધાનસભા સત્ર ગુજરાતનું, ત્યારબાદ મહાનગરપાલિકાની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણી, આ પ્રકારે જે સળંગ ચૂંટણીઓ આયોજિત થવા જઈ રહી છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે જે અત્યારે ભાજપ એક અઠવાડિયાની અંદર અંદર જાહેરાત કરી શકે છે પ્રદેશ અધ્યક્ષ.
જી સોનલ, જી જી, આભાર સોનલ, આભાર વૈભવ. જે પ્રકારે આપે બંને માહિતી આપી, ખૂબ જ મહત્વની માહિતી હતી કે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા અને તેમણે વડાપ્રધાન સાથે મુલાકાત કરી અને ત્યારબાદથી ઘણી બધી અટકળો વહેતી થઈ ગઈ છે. એક તરફ પ્રદેશ પ્રમુખ, નવા પ્રદેશ પ્રમુખ નીમવાની વાતોની પણ અટકળોને ફરી એક વખત વેગ મળી ગયો છે, તો બીજી તરફ મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે, ના થઈ શકે, મંત્રીમંડળને લઈને પણ ઘણી ચર્ચાઓએ જોર પકડ્યું છે.